G9 gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા મામલતદાર કચેરીના મહેસૂલ વિભાગમાં આગની ઘટના બની. પાલીતાણા મામલતદાર ઓફિસમાં મહેસૂલ વિભાગમાં ગત મોડી રાત્રિના અચાનક વિકરાળ આગ લાગવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ પાલીતાણા ફાયર વિભાગને થતાં ફાયર વિભાગનો સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો અને 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ અંગે પાલીતાણા ફાયર વિભાગના મયંકભાઈએ જણાવ્યું હતું કે ગત મોડી રાત્રિના 12:45 વાગ્યાના અરસામાં પાલીતાણા મામલતદાર કચેરીમાં આવેલ મહેસૂલ વિભાગ શાખામાં વિકરાળ આગ લાગી હતી. પાલીતાણા ફાયર વિભાગને આગ લાગવાની ઘટનાનો ફોન આવતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. અને ફાયર વિભાગ દ્વારા સતત 2 કલાક વોટર બાઉઝર તેમજ નાની ગાડીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ રાત્રિના 2:45 વાગ્યાના અરસામાં આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. પાલીતાણા મામલતદાર કમલેશ વાળંદની મુલાકાત કરતા તેઓએ વધુમાં જણાવ્યું હતું કે ગત મોડી રાત્રિના વાવાઝોડા જેવો પવન ફૂંકાઈ રહ્યો હતો ત્યારે જ બાજુમાં આવેલ વીજ પોલમાં ધડાકાભેર શોર્ટ સર્કિટની ઘટના બની હતી અને તેની સાથે મામલતદાર કચેરીમાં આવેલ મહેસૂલ વિભાગની શાખામાં શોર્ટ સર્કિટની ઘટના બનવા પામી હતી. અને આ આગમાં મામલતદાર ઓફિસની ફાઇલો, જમીન શાખા રેકોર્ડ, એકાઉન્ટ શાખા રેકોર્ડ, એસી, ટેબલ, પંખા સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હતી. અને વધુમાં જણાવ્યું હતું કે જો પાલીતાણા ફાયર ફાઇટર સમયસર ના પહોંચી હોત તો આનાથી પણ વધારે નુકસાન થઈ શકે તેમ હતું, પરંતુ ફાયર ફાઇટર દ્વારા સમયસર કામગીરી કરી 2 કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.
કમલેશ એમ વાણ, મામલતદાર પાલીતાણા. ગઈકાલે વાવાઝોડું એવું હતું એટલે અમારી ઓફિસની બાજુમાં વીજ પોલનો ધડાકો થયો હતો અને અમારી ઓફિસમાં પણ શોર્ટ સર્કિટ થયું હતું અને શોર્ટ સર્કિટ થવાથી અંદર આગ જેવું બન્યું હતું, એટલે ધુમાડા એ બધું નીકળતું, એટલે અમારા સિક્યુરિટી ઉપર હોય છે તેને અંધારું હતું, એટલે પછી એને ખબર પડી ધુમાડા નીકળતા હતા, એટલે એને જાણ કરી. એટલે જાણ થવાથી મેં ફાયર ફાઇટરને જાણ કરી અને ફાયર ફાઇટર થોડી વારમાં આવીને આગ બુઝાવી, પણ એ દરમિયાન ઘણું બધું રેકર્ડ અમારું બુઝાઈ ગયું. પણ જો ફાયર ફાઇટર ના આવ્યું તો વધારે નુકસાન થાત, પણ અમારું જમીન શાખાનું રેકર્ડ, મહેકમ શાખાનું અને એકાઉન્ટ શાખાના રેકર્ડને ઘણું બધું નુકસાન થયું છે. અને ફાયર ફાઇટરના લીધે આગ કાબૂમાં મેં લઈ લીધી છે.
કેટલી કલાક આગુ?
લગભગ કલાક જેવું તો થયું છે.
નુકસાનીમાં શું થયું?
નુકસાનીની અંદર જમીન શાખાના જે રેકર્ડ હોય એ બળી ગયું છે. પછી એકાઉન્ટ શાખાના જે હોય એનું રેકર્ડ હોય એ બળી ગયું છે અને મહેકમ શાખાનું રેકર્ડ બળ્યું. જે ઉપર હતું, ઉપર જે ઘોડામાં હતું, ઉપર હતું એ બળી ગયું છે. બાકી તિજોરીમાં અને બધામાં હતું એ તો સેફ જ છે.